રાધનપુર પાલિકાની બેદરકારી દર્શાવતું બોર્ડ લગાવી અનોખો વિરોધ દર્શાવ્યો છે. રાધનપુર નગરપાલિકાનો વિકાસ ખરાબ રોડ રસ્તા અને ગટર ખાડાથી સાવધાન સૂત્ર લખાયું છે. રાધનપુરમાં છેલ્લા 6 મહિનાથી પટણી દરવાજાથી મીરા દરવાજા રોડ પરની ભૂગર્ભ ગટરનું પાણી જાહેર રોડ રસ્તા પર ઉતરી આવતા વેપારીઓ ભારે પરેશાન બન્યા છે. અનેક રજૂઆત બાદ પાલિકાનું મૌન જોઈ કોઈ ઉકેલ ન આવતા સ્થાનિક લોકોએ રોડની મધ્યમાં જ બોર્ડ લગાવી વિરોધ દર્શાવ્યો હતો. મંડીચોક વિસ્તારના જાહેર રસ્તા પર ખાડો પડતા લોકોએ બોર્ડ લગાવ્યું છે, જેમાં નગરપાલિકાના વહીવટ અને શહેરમાં રૂંધાતા વિકાસના કાર્યને લઈને જાહેરમાં વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો છે. પટણી દરવાજાથી મીરા દરવાજાના સુધી રસ્તા પર ખાડાનું સામ્રાજ્ય હોવાથી વેપારીઓ સહિત સ્થાનિક લોકો પરેશાન થઈ રહ્યા છે. તો બીજી તરફ અનેક રજૂઆત બાદ પણ છેલ્લા 6 મહિનાથી કોઈ નિકાલ નહીં આવતા આખરે કંટાળીને લોકોએ રસ્તા પર બોર્ડ લગાવી પાલિકાની બેદરકારીને છતી કરી છે. બોર્ડમાં એવું લખવામાં આવ્યું છે કે રાધનપુર નગરપાલિકાનો વિકાસ બેકાર છે. રાધનપુર પાલિકાના ચીફ ઓફિસર અને મામલતદાર બાયપાસ રોડ 3 કરોડની આસપાસ બનાવવામાં રસ છે, જ્યારે મીરા દરવાજાથી પટણી ગેટ સુધી કેમ રસ્તો બનાવવામાં તંત્રને રસ નથી જેવા સવાલો થઈ રહ્યા છે. રાધનપુર બજારમાં ઠેર ઠેર રોડ રસ્તા પર મસમોટા ખાડાનું સામ્રાજ્ય છે, ત્યારે લોકોની અરજીઓ કેમ સાંભળવામાં નથી આવતી? કેમ ચીફ ઓફિસરને આ મુદ્દા ધ્યાનમાં નથી આવતા? પ્રજા પરેશાન બની છે છતાં નિકાલ કેમ નહીં જેવા પ્રશ્નોને લઈને લોકોમાં ભારે રોષ વ્યાપ્યો છે.
ઇમરાનભાઈ છે અને છેલ્લા 6 મહિનાથી અહીંયા ખાડો પડેલો છે, જે નગરપાલિકાને અવારનવાર રજૂઆત લેખિત મૌખિક આલવા છતાં પણ કોઈ ધ્યાન દીધેલું નથી. એ બાદમાં અમે અહીંયા એક ખાડાનું બોર્ડ મારેલું છે કે જે કોઈ રાહદારી ખાડાની અંદર પડી ના જાય એના માટેનું.
નગરપાલિકાનો વિકાસ નથી સારો એવું લખેલું.
એ જે નગરપાલિકાનો કોઈ વિકાસનું કોઈ કામ નથી ને ફોન કરવા છતાં પણ કોઈ આવતું નથી અને લેખિત અને મૌખિક બંને રજૂઆત કરેલી છે અમે.
ઓકે.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.